ભાવ હોય ને, તમે જેવું ખો એવો આર આવે, એવો જ આવે ને? તે જેવો તમારો ભાવ હોય એવું જ તમારું વર્તન હોય. તમારા પેટમાં કોઈક વિશે પાપ હોય, તમે કોકને ખાતા વગર રોધી ના હોય, પણ તમને પ્રેમનો ભાવ હોય તો બાપુ દાદા જેવા માણસો હોય, જેટલા જેટલા માણસો મારી રાહ જોઈને બેઠા હતા, આ બધા મોટિયાળા શું વીડી ઉરવા તમારા જેવા જેટલા મારું બોલું છું કે તમારો નાભીનો ભાવ સારો છે અને તમારા વચ્ચે ને મારા વચ્ચે પ્રેમ છે. જો આ લેબોજની સદીની ગાંધી હું બાવાની માતા ધૂણતી હશું તો કોઈ દાડો તમારા વચ્ચે ને મારા વચ્ચે કોઈ દાડો જુદા પડવા હું થવા દઉં જગત?
હા, સાયકલ નો વેત નતો, ગાડીઓ ચલાવી, બજાર બેહારી ઘેર બોધી લવાયા. એ ભુવા પડી કરવા જાતા ભુવા માળા. એ દોડલે ધોડવા બેઠા ભુવા માળા. ગાવાનું ઓછું છે અને આશી લેવાનું. આ ભુવો હોભળો, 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 કેશરભાઈ. અમારી નાતનો મું ગેમર ખાખડી છે, રબારીના નાતનો ઈ ગેમર ખાખડી, પટેલની નાતનો આર્યો ગેમર ખાખડી, એટલે આપણે એવાનો હોભળો.
એ શની વેળા લઈને હું જોગીની માતા એવું બોલું છું કે દેવ ડાયરો ભેગો થયેલો હોય, શું કહું છું નીતા હીરાભાઈ, દેવ ડાયરો ભેગો થયેલો હોય ને દેવ શું કરે એ મને સરીને ખબર છે. શું કહું છું, સરકાર હલાઈ નાખવા વાળી માતા હું છું.
એક મિનિટ. પણ મારી ફોન કરીને અમારા ભાઈને પૂછી, બે દાડાથી જઉં છું ને ભુવાને યાદ કરું છું, ચારે મારો ભુવો આવે છે મને પીઠ થાબડે કે લે હિયાદીશ દેવ. એ રમેલ કરવાની થાય તો હોની ભેરવાના મોરવી કરવાનો છે.
એ ભાઈ, સભાવાળું હોય, જે જે મોણો આવેલું છે, મારી બેન કુંવાસીઓ આવેલી છે, મારી હુનીની જેટલી કુંવાસીઓ હોય ભાઈ, ત્યારે હું બાવાની માતા એવું બોલું છું કે મારી હોનીની જેટલી કુંવાસી હોય, કાલ દાડો વગર વગરના બાપાની પ્રતિષ્ઠા છે. ભાઈ, આ ગોમ પૂરતું રાખ્યું હોય, બીજા વધારાના ના આવતા. લે ના વધારાના ના આવતા.
એટલે કોવાઈસું કોવાઈસું આવજો,
કુંવાસી જ આવતું. તે મારી કુંવાસી પ્રેમ ભર્યું આમંત્રણ છે. શું બાબુ દાદા? લે વેળા લઈને હું માતા એવું બોલું છું ભાઈ, આવવા જેવી વાત નહીં, પણ આમંત્રણ આવવું હતું. કોઈ બે કુંવાસી ફોન ના આવ્યો હોય, જમાઈ આવશે, ચાલશે, થોડું થોડું ખાધું. તે ભાઈ વેળા લઈને હું શનિ બુવા માતા એવું બોલું છું કે હોય નવમી નાભી જેના જેના જેવા જેવા ઓરતા પડ્યા હોય લાલજીભાઈ, આન વેળા લઈને પળ લઈને આ ઝોપડીએ ધૂણતી હોઉં, હું જોગીની માતા ધૂણતી હોઉં, આ તમારા લેબોટના મોડવે ધૂણતી હોય, સધીના મોડવે ધૂણતી હોઉં, તો આજ તો તમારે 10-12 ઘર ભળે હસી જગતમાં હું જોગીની માતા બોલું છું. હા ના સૌજી ભાઈની રમેલમાં બોલી ગયેલી, ગૌતમને એ રમેલમાં બોલી ગયેલી છું માતા કે લાલજીભાઈ, એક દાડો દુનિયા નહીં જોયું હોય એવું બનાવ્યું, આવું વળમ મેળવની હું માતા બોલું છું. એ આજે આ તમારી લેબોજનો મોડવો છે ને હું બોલીને જાઉં છું કે મુંજ્યું ઓમાં જેનો જેનો રૂપિયો લાગતો હોય ભળી જાજો. નક્કે લાલજી મને ભૂગળીને લઈ જાય, લાલજી નહીં લઈ જતો, પણ તમારે આવવું પડશે, આવવું પડશે ને આવવું પડશે, 1000% આવવું પડશે. આવું હું માતા બોલું છું ભાઈ. તે ભાઈ જીગા, હું આનંદ બોલું છું તમને બધાને. ગૌતમ, સુરા, અત્યારે આ જેના જેના નોમ આવે હું આ કહું છું, હવને મજા કરું છું. રઘુભાઈ, જેને હવે લોબી નજર, હીરાભાઈ, નાગજીભાઈ, વદાભાઈ, હવને આનંદ બોલું છું. ઢોલી રીધમ વાળું તમને મજા. આ વેળા મારા રોમની છે.
હે વાર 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 મારી વેળા વાર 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 મારી વેળા. તું નહીં આવે તો બીજું કોણ આવશે? તું નહીં આવે તો બીજું કોણ આવશે? એ હસને મારા ઉપર શું છે? તોય મારી વેળા કોઈ નહીં બગાડી શકે.
દિલ્હી બોલાવું તને આગ્રા બોલાવું, દિલ્હી બોલાવું તને આગ્રા બોલાવું, મોજીના ઘેર તને ઢોલવા બોલાવું. દિલ્હી બોલાવું તને આગ્રા બોલાવું, દિલ્હી બોલાવું તને આગ્રા બોલાવું, ખોડાના કુંવરે ઢોલવા બોલાવું.
ખૂબ મજા બોલું ધનાભાઈ, હું તમારો ભેરવ છું.
હા સાહેબ.
આ તો એ સભાવાળું.
ભૈરવ ભૈરવની લાગણી હોય, ભુવા ભુવાની લાગણી હોય.
ખૂબ મજા કરું છું.
વાહ ભાઈ વાહ.
તે ભાઈ શનિ બુવા ભલે હું હોની ગોમગુંદરાના બાવાના ધૂળી ચંદ્રાનો કાળ ભૈરવ આવ્યો છું. આન સભાવાળું અત્યારે ભાવેશ મુકેશ વેળા લઈને તમારો ભૈરવ છું, ગોમગુંદરાનો ભૈરવ છું. આજ હોનીની તો વર રાશી રહ્યો છું. જે ટાઈમે સોમપુરી ગંગાપુરી બાવા હતા એ દાડે 8 ગોમ ઉપર મારો કબજો હતો. 8 ગોમનો ગરહાળ હતો, 8 ગોમ લાગતા હતા. શું કહું છું નીતા, એના પછી દેવને ચેવું બનાવવું હોય ને એ વાતો જુદી હોય છે. શું કહું, એ રાવણો બંધ થઈ ગયેલો શનિ ભુવા. અન આવો એક સક્રી લખણો ભૂ તૈયાર કર્યો ઈશ્વરભાઈ. તે આજ એનો એ હુનીની અંદર બેસતા વરસના દાડે રાવણું થાય ને જમણવાર થાય ને મજા મજા થઈ જાય છે. એટલે શનિ બરોબરની વેળા લઈને હું હુની ગોમગુંદરાનો ભેરવ અત્યારે આજે પોર આનંદ બોલી રહ્યો, અઢારે આલમને મજા બોલી રહ્યો છું. પ્રકાશ પ્રકાશ જેપી સાયકલ તમારા બધાના હરેશભાઈ મેસેજ આવતા હતા, ભુવાના મેસેજ આવતા હતા, 50 ફોન આવી રહ્યા છે, ભુવાજી ચાર આવો છો. તે નરેશ ખૂબ આનંદ બોલી રહ્યો છું અત્યારે. ભલે મારો રોમ હૌ તેનું પ્રમાણ રાખશે. તમે જેવી જેવી અલ્પેશ, તમે જેવી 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 શ્રદ્ધાથી વિશ્વાસથી આયા હશો એવો એવો દેવ પ્રમાણ રાશા વગર રહેવાનો નથી. તે ધનાભાઈ દુનિયાના ખૂણે જતા રહો, કોઈ દાડો તમારી ભાગડી ચોય નમવા નહીં દઉં આવું જગતમાં હું હોની.
હે દુનિયા દગાબાજી વિશ્વાસ.
શનિભાઈ, કલાકારો તો મેન કલાકારો બદલાતા રહે, બાકી મૂળ કેસર તો તે બદલાતા રહે. એના એ લાલભાઈ શું કહું છું? હે? એટલે ડાયાભાઈ, આ તમારા જેવી જે જે ધોળી પાઘડીઓ બેઠી છે એમનું દેવ શું તમારું હવનું મારો ભગવાન પ્રમાણ રાખશે. તમે જે જે તમારા દેવને માનતા હોય એ મોને જાજુ છે, બીજે પગ ભીડાવા જવાનું થતું નથી.
બાપુ બાપુ
શું કહું છું નીતા?
હાસુ હાસુ
જેના દેવી જે જે મજૂરી કરી હોય અહીંયા જઈને નમજુ. બાકી મારા જેવો કોઈ સારું ધૂણી જવા વાળા ભુવાભાઈ નમવા જાઓ, ઘરની માતા ખાઈ જાય.
વિશ્વ વિશ્વ
એટલે આ મારી બેન કુંવાસી બેઠી છે, એમને હું મજા કહું છું.
આપણે
તમારા નાભી
હે ભૈરવ રમે રે આજ ભૈરવ રમે, ઘોડાના ગોદરે ભૈરવ રમે. આશિયાલ રે આજ આશિયાલ, હારા હારા ઈ તો આશિયાલ.
શનિભાઈ, આટલા આટલા કોઈ નીતા ચાર સિગરેટ નતો પીતો ને તાર મેં હોનીના ભેરવે બીડીથી ચાલુ કરેલું છે, હોકાથી ચાલુ કરેલું છું. મોહન શું કહું છું? પહેલા દાડેથી 2 વર્ષ જૂનો હોકો તોડતો તોડતો આટલે પહોંચ્યો છું. શું કહું? હે પડ્યો છે ને મંદિરમાં નીતા તે શનિભાઈ, હરદાસભાઈ, આવું ને મજા કહું છું. હવે નેક્સ્ટ રાઉન્ડ થોડી વાર પછી લે, બીજા ભુવા ધૂણવા છે.
આપણે 20 તારીખના ઝાલમોર હરદાસભાઈ ભુવાજી સધીમાની રમેલ છે. ભાવ ભર્યું આમંત્રણ આલે છે. જમણવારો અહીંયા રાખી છે, રાતનો નાસ્તો અહીંયા રાખી છે. એટલે અડધા ભુવાનો ભાવ છે, ગમે તે રમેલો હોય તો અડધા ભુવો હાજરી આલે છે. એટલે આપણે એમને અહીંયા હાજરી આલવાની છે. મેઠો મેઠો પરબોલી.
હે ગોજો ભીધો રે ગોજો ભીધો, ગોજો ભીધો રે ગોજો ભીધો, પુરુષોત્તમ ભેરવા ગોજો ભીધો. આ ચલમ ભીધે બાબે હુકા ભીધા, ચલમ ભીધે બાબે હુકા ભીધા, ગોજો.
આઘારે જોડે તમે પાછા લેજો, આઘારે જોડે તમે પાછા લેજો, પટેલના ફેરવે ખોજો પીધો.
હવે મજા બોલું છું. હા, તમારો ભેરવ છું ધવલ, તારે મજા બોલી રહ્યો છું. તમને મોટિયાળાને કહું ને, મજા બોલી રહ્યો છું.
આવો ભેરવ ના મળ્યો હતો મારું શું તો વાત પટેલો.
પાણી ફેરવજો.
કેશરભાઈ.
બાપો, બાપો, બાપો.
કલ્પેશની એ પહેલી પોલી કરીને લાયા છે. 3 વાગ્યા 2 વાગ્યા સુધી હેડવા નહીં જાય, એટલે બીજો રાઉન્ડ ફર્સ્ટ.
પાછી લે, હા, મારી ઈચ્છા એવી છે. હવે આ શનિ ભુવા આવ્યા પહેલા રાઉન્ડ.
માર્ગ મેલો ઢીલી, માર્ગ મેલો, માર્ગ મેલો ઢીલી, માર્ગ મેલો.